બેન, રોવાનું નથી.
પપ્પાના છ વર્ષ થયા અને મમ્મીના પાંચમો મહિનો પાંચમો મહિનો.
અહીંયા એકલું રહેવું બહુ તકલીફ વાળું જીવન, રોડ પર રોડ કાંઠે.
કામે ક્યારે કામ ન આવે તો ઘરમાં વસ્તુ ઘટે.
કૈલાસ.
તમારું?
પૂજા.
હમ તમે કેટલા બેન?
ત્રણ બેન, બે ભાઈ.
ત્રણ બેન ને બે. એકલા જ રહો છો અહીં?
હા.
પપ્પા ક્યારે આવી ગયા તમારા?
પપ્પાના છ વર્ષ થયા અને મમ્મીના પાંચમો મહિનો પાંચમો મહિનો હાલે છે.
હમ હમ તો તો બેન બહુ તકલીફ વાળું, એકલા જ રહો છો?
હા.
હા.
આજુબાજુમાં સગા સંબંધી કોઈ?
એ છે અંદર, પણ કોઈ આવે નહીં.
કોઈ ધ્યાન ન દે.
કોઈ નહીં.
હમ તમે શું કામ કરો?
આ દાડી મજૂરી કાંક આવે, ગમે મજૂરી આવે તો વયા જાય.
તમે ત્રણેય બેનો જાઓ?
હા.
હા.
ભાઈ ભણે છે?
હા.
બે ભાઈ ભણે.
હા.
બીજો ભાઈ શું કરે?
એ રમવા ગયો છે.
હમ નાનો?
આનથી આનથી થોડો નહીં, આનથી મોટો છે.
મોટો છે.
મોટો. તો કેટલામાં ભણી છોકરી?
ચોથું.
ચોથું. હમ તો આજ તો અમે આવવાના આવવાના જ નતા, પણ તોય તમે ઘરે છો, સારું કહેવાય.
નહીં, કામે જ ગયા હતા. કામેથી આવ્યા તો મારા આના ઘરવાળાનો ફોન આવ્યો કે આવવાના છે, એટલે અમે ઘરે રહી ગયા.
હા હા હમ તમારો વ્યવહાર થઈ ગયો?
કામે જ ગયા હતા. હા.
બે બેનો બાકી. બેન, મમ્મી પપ્પા વગરની કેવી તકલીફ પડે છે?
બહુ પડે છે.
ભાઈ તો હજી નાના છે. અહીંયા એકલું રહેવું બહુ તકલીફ વાળું જીવન, રોડ પર રોડ કાંઠે ઘણી બધી તકલીફ પડતી હોય બેન.
બહુ યાદ આવે ને મમ્મી પપ્પા, એવા સમયે તો બહુ યાદ આવે જ્યારે હેરાનગતિ હોય.
હમ જ્યારે ઘરે ખાવાનું ન હોય, ફાફા હોય, ત્યારે મમ્મી બહુ યાદ, મમ્મી પપ્પા યાદ આવતા હોય.
એવું બેન બને ક્યારે કે આમ ભૂખે હુઈ જવું પડે એવો સમય?
ના, એવું નથી બન્યું.
હમ ત્રણે બહેનો કામ કરે ને એટલે ન વાંધો આવે.
નહીં ને? પણ ક્યારેક બે ચાર દી ન મળી દાડી તો તકલીફ પડતી હોય ને એમ.
હમ
હા, તો પડે, તો પડે.
હમ
એમાં કોઈ સગા સંબંધી મદદ ન થાય ને એમાં તકલીફ થાય, નહીં કરે કોઈક ઊભા રહેતા હોય ને તો વાંધો ન આવે.
ન કરે ને. હમ હમ બેન, પપ્પાની કેવી યાદ આવે?
બહુ.
મમ્મી તો હજી હમણાં જ વહી ગયા. કેમ બેન રોવો છો? હમ? મમ્મી પપ્પાની યાદ આવતી હોય ને. બેન, શું તકલીફ પડે? શું શું તકલીફ પડે?
કામે ક્યારે કામ ન આવે તો ઘરમાં વસ્તુ ઘટે. લાઇટ બિલ છે, લાઇટ બિલ નથી ભરાતું, એ બધી.
હમ ભાઈ કાંઈક જીદ કરતો હોય, એને માંગે તમે આપી શકો, ન આપી શકો, ઘણી બધી તકલીફ પડતી હોય. ત્રણેય બહેનો કામે હોય તો
મમ્મી પપ્પાની યાદ આવે. હમ.
ભાઈ ક્યારે જીદ કરે બેન? શું માંગે?
તહેવાર આવે ત્યારે એનું વસ્તુ બધું માંગે.
હમ છ સાત વર્ષ આ પરિસ્થિતિમાં જ રહેવાનું.
હા.
આજુબાજુવાળા કોઈ ધ્યાન દે ખરા?
કોઈ નહીં.
તમારે જાતે જ કરવાનું છે.
હા.
ભણવું નથી તમારે?
કેમ ભણવા જવું? ઘરનું કોણ ધ્યાન રાખે?
હમ.
એટલે.
ભાઈને એને એકલા મેકીને વહી જાય.
હા.
ઘણી બધી તકલીફ. મા બાપ વગરની તો કેવી તકલીફ પડે, કેમ કે હવે આ ઉંમરે કામ કરવું પડે.
એ જીવન અઘરું થઈ જાય ને. અને હવે ભવિષ્યની તમારા ભાઈનું વિચારીને ચિંતા થતી હોય કે
હમ. હમ.
હા.
હાલો કાલ ઉઠીને તમારા તો મેરેજ થઈ જાય તો આનું શું થાય?
હમ.
નાના રહ્યા ને,
હમ.
મા બાપ ન હોય એટલે બધી બહુ માથાકૂટ, બહુ તકલીફ હોય.
બેટા, તારે કઈ જરૂરિયાત? ભણવાનું કઈ ચોપડા બોપડા ઘટે છે? નહીં? બેન હાચવે છે? હાચવે છે? પપ્પાની યાદ આવે તને? અને જોયા હોય પણ નાનો હોય છે.
હા, હાવ નાનો હતો.
બેનોને બહુ હેરાન કરે, કઈ વસ્તુ લેવું હોય કે નહીં. આ બેન રોવા માંડી તને યાદ કરી કરીને તો.
હમ. હમ. ભાઈને જોઈને ઘણું બધી દુઃખ થતું હોય છે બેન. તમે કાલ સવારે તો હાલો સાસરે વહી જાઓ, પછી આ ભાઈનું કોણ? હાલમાં બેન શું તકલીફ છે અત્યારે હાલમાં?
હાલમાં લાઇટ બિલ છે, લાઇટ બિલ નથી ભરાતું.
હમ.
અને કામે જાય છે, એમાં રાશનનું ને એનું તો થઈ જાય, લાઇટ બિલ એક નથી ભરાતું.
હમ. ચોમાસામાં કેવી તકલીફ પડે બેન?
એ આ નીચેથી પાણી આવે છે.
તમે શું કરો ત્યારે? આમાં અહીંથી પાણી તો ગરી જ જતું હોય, ત્યારે તમારે હોવાનું
બેસવાનું એમને પાણી આવે ત્યારે.
આમ જ બેવાનું. કાંઈ નહીં બેન, મુંજાવમાં, અમે તમારા ભાઈઓ થઈને જ આવ્યા છીએ. અમારથી જે પણ કાંઈ થાય એ મદદ અમે કરવાના છીએ. અને ભાઈને ભણાવજો જ્યાં સુધી ભણવું હોય ત્યાં લગી એને.
હમ એ કઈ કુટુંબ તારશે.
હમ.
તમે ભણ્યા હોત તો સારું હતું, પણ તો આગળ ભવિષ્ય તમારું બહુ સુધરે એમ.
હમ. હવે આ બેનને ચાલો આપણે લગ્ન કરવાના હોય તો બેનનું કોણ?
હમ.
એકાદ બે વર્ષ પછી લગ્ન કરવાના થાય, બેનને કોણ ભણાવવાળું કોણ?
હમ.
જાતે મહેનત કરીને જ બધું કરવાનું. કાંઈ નહીં બેન, અમે તમારી હાટું જે કાંઈ લાવ્યા છીએ એ લેતા આવી, તમે બેવાય.
નમસ્કાર મિત્રો, આજે આપણે બાબરાના જેબીએસટી વિસ્તારમાં આવ્યા છીએ વણોદિયા પરિવારના પાંચ અનાથ બાળકો પાસે, કે જેમના પિતાજી અને માતા બંને મૃત્યુ પામ્યા છે અને અત્યારે બીજું કોઈ કુટુંબમાં ન હોય, પોતે એકલા રહી અને આ મુશ્કેલ જિંદગી સમય પસાર કરી રહ્યા છે. તો ત્રણેય બંને બેનું જે પણ મજૂરી કામ થાય, કેટરસના કામ થાય એ કરી અને નાના બંને ભાઈઓને ભણાવી અને પોતાનું જીવન ચલાવી રહ્યા છે. તો આપણાથી થતી મદદ કરીએ કે એમને આગલું જીવન સુખમય પસાર થાય અને એટલું દુઃખ વેઠવું ન પડે. તો ખરેખર આપણે દિલથી જે પણ મદદ થાય એ આ પરિવારને કરવી એવી તમને લોકોને પણ અમે વિનંતી કરીએ છીએ.
બેન, અમારથી જે પણ કાંઈ થાય મદદ એ અમે કરવા આવ્યા છીએ. ભવિષ્યમાં અમે આ બાજુ આવશું તો મદદ કરતા રહીશું. હાલ તમારે કાંઈ જરૂરિયાત હોય તો કહો બેન. લાઇટ બિલ કેટલું છે તમારે?
એ બે હજાર હતું, એમાં વ્યાજ ચડે છે તો છ હજાર થયું હશે અત્યારે.
હમ હમ. ના બેનને, આ પરિવારને લાઇટ બિલની ખાસ જરૂરિયાત છે.
કંઈ પૂછવું
છ હજાર જેવું લાઇટ બિલ છે. જો તમે કોઈ સપોર્ટ કરવા, સાથ સહયોગ આપવા માંગતા હોય તો અવશ્ય અમારો કોન્ટેક કરજો, જેથી કરીને આ પરિવારનું લાઇટ બિલ ભરાઈ જાય. અને આ પરિવાર ઘણા સમયથી તકલીફનો સામનો કરી રહ્યો છે અને અનાથ બાળકો છે જેને મા બાપની છત્રછાયા ગુમાવી છે અને ઘણી બધી તકલીફ પડતી હોય છે મિત્રો. તો આપ તમે બધા સાથ સહયોગ આપો અને બને એટલો સહયોગ કરો. બેન, અમારથી જે કાંઈ થાય એ મદદ અમે કરી છે અને ભવિષ્યમાં અમે આ બાજુ આવશું એટલે અહીંયા આવશું.
ઓલું તે તમારું થતું હશે તો એ બાબતે અમે ધ્યાન દઈને લાઇટ બિલ કે જે પણ રોકડ સહાય થતી હોય એ મદદ કરશું બેન.
હમ હા. હમ અમારથી બનતી કોશિશ અમે કરીશું તમારું લાઇટ બિલ ભરાઈ જાય.
શું નામ છે ભાઈ તારું? કિશન છે. કેટલામાં ભણે?
છઠ્ઠું.
હમ.
આટલું બધું કેમ વિચારવું પડે છે? હે, જો
છઠ્ઠું નહીં, સાતમું.
ભૂલી ગયો.
બહુ કરી હે.
જાજુ રખડવાનું.
ભણવામાં ધ્યાન દે ભાઈ, ભણવામાં ધ્યાન દે. આ બેનની હાલત તો તું જો, એ આટલું કામ કરીને દિન રાત કરીને તને ભણાવે છે અને આપણે ધ્યાન તો દેવું પડે ને ભણવામાં. હે,
બેન, આજુબાજુના વિસ્તારમાં કોઈ હેરાન કરે એવું કંઈ
નહીં.
ના.
કે તકલીફ ખરી એવી કંઈ?
હમ.
નહીં.
કાંઈ નહીં બેન, એક એવા આશીર્વાદ આપો, અમે વધારેમાં વધારે આવા પરિવાર સુધી પહોંચીએ કે અને વધારેમાં વધારે સેવાકીય કાર્ય કરતા રહીએ. એક એવો આશીર્વાદ આપો. અને આ તમે લાઇટ બિલની વાત કરી છે એ અમે અમારથી બનતી કોશિશ કરીશું અને તમારું લાઇટ બિલ ભરાઈ જાય એવી કોશિશ કરીશું.
સેવાનું કામ ચાલુ રહે.
હમ, બેન, રોવાનું નથી. અમે તમારા ભાઈઓ થઈને જ આવ્યા છીએ અને અમારથી જે પણ કાંઈ થાય મદદ અમે વધારેમાં વધારે કોશિશ કરીશું, તમારું લાઇટ બિલ ભરાઈ જાય એવી કોશિશ કરીશું. તમે મૂંઝાતા નહીં, અમારથી જે પણ કાંઈ થાય મદદ કરીશું બેન. હાલો બેન, અમે રજા લઈએ.
હા બાપા, જય માતાજી એમ કયો.
જય માતાજી.
નમસ્તે.